તો SMCનાં ચાંગોદર કોલ સેન્ટર પર દરોડા પડાયા છે. ત્યારે અમદાવાદના ચાંગોદરમાંથી ઝડપાયું છે કોલ સેન્ટર. ત્યારે ચાંગોદરના સેપન વિલા સોસાયટીમાં ધમધમતા કોલ સેન્ટર પર દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે 55,000 રોકડ રકમ સહિત 1,11,000ની કિંમતના 19 જેટલા મોબાઈલ પણ જપ્ત કરાયા છે. તો 30 લાખ કિંમતના વાહન સહિત કુલ 31,66,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. તો રણજીતજી ઠાકોર, દિલીપકુમાર ઠાકોર નામના આરોપી પણ ઝડપાયા છે. તો લક્ષ્મણજી ઠાકોર, વિપુલજી ઠાકોર અને રાહુલજી ઠાકોર નામના આરોપીઓને પણ ઝડપી પાડવામાં આવે છે. ત્યારે SMC દ્વારા આ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય અમદાવાદથી. ત્યારે અમદાવાદના ચાંગોદરથી કોલ સેન્ટર પર દરોડા પાડવામાં આવ્યા, જ્યાં ચાંગોદરમાંથી એક કોલ સેન્ટર ઝડપાઈ ગયું છે. ત્યારે ચાંગોદરના સેપન વિલા સોસાયટીમાં આ કોલ સેન્ટર ધમધમતું હતું. ત્યારે આ ધમધમતા કોલ સેન્ટર પર દરોડા પાડવામાં આવ્યા, જેમાં 55,000 રોકડ રકમ સહિત 1,11,000ના 19 મોબાઈલ પણ જપ્ત કરાયા છે. તો 30 લાખ કિંમતના વાહનો સહિત કુલ 31,66,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો. તો રણજીતજી ઠાકોર, દિલીપકુમાર ઠાકોર નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યા. તો લક્ષ્મણજી ઠાકોર, વિપુલજી ઠાકોર અને રાહુલજી ઠાકોર નામના આરોપીને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે SMC દ્વારા આ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.